તો હવે વાત કરીએ ગતિશીલ નવસારીની. નવસારીમાં ગતિશીલ ગુજરાતના દાવાઓ ચોમાસા પહેલા જ ધોવાઈ ગયા છે. શહેરના અતિ વ્યસ્ત ગણાતા છાપરા રોડ પર જે ગોકળગાય ગતિએ ચાલતી કામગીરી શહેરીજનો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. રસ્તાને પહોળો કરવા માટે બાર કરોડ રૂપિયા મંજૂર તો થયા છે, પણ હાલની સ્થિતિ જોતા કરોડોનું કામ માત્ર ને માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે.
નવસારીના છાપરા રોડને ફોરલેન કરવાની કામગીરી લાંબા સમયથી પૂર્ણ થઈ નથી. કદાચ તંત્ર પહેલાથી જ પૂર્ણ થયેલા વિકાસના દાવા કરવામાં એટલું વ્યસ્ત છે કે તેને વાસ્તવિકતા દેખાતી જ નથી. લોકો અગાઉથી જ આ રોડને કારણે મુશ્કેલી અનુભવતા હતા, ત્યાં માવઠાએ પડ્યા પર પાટું મારવા જેવી સ્થિતિ સર્જી છે. અડધા પૂર્ણ થયેલા કાચા રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેને કારણે આ વિસ્તારમાં રહેતા હજારો લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
મહિના દોઢ મહિનાથી અમે લોકો એટલા બધા હેરાન થઈએ છીએ કે રોડ ઉપર બિલકુલ સાધન ચલાવી શકાય એમ નથી. જેને તકલીફ છે, વિકલાંગ છે, એવા માણસોને પણ આવવું જવું ખૂબ મુશ્કેલ છે. જો ઝડપથી આપના માધ્યમથી આ રોડ બની જાય અથવા એક સાઈડ ઉપર નાનું વાહન પણ ચાલે એવો એક પ્લેન રોડ બી તાત્કાલિક બને તો આવતા જતા માણસોને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે. અને હવે આ નવ તારીખથી સ્કૂલો ચાલુ થાય છે, તો અગત્યની વાત તો એ છે કે વાલીઓ, રિક્ષાઓ ચાલકો, બાળકો કઈ રીતે દરેક સ્કૂલો સુધી આવશે? જેવી કે ડિવાઇન સ્કૂલ છે, એબી સ્કૂલ છે, એમાં જવું જ મુશ્કેલ છે.
ટેકનિકલ સ્કૂલથી છાપરા ચાર રસ્તા તરફ જતો ત્રણ કિલોમીટર લંબાઈનો આ માર્ગ સાંકડો હોવાથી અવરજવરમાં મુશ્કેલી હતી અને તેથી મનપાએ અંદાજે બાર કરોડના ખર્ચે ફોરલેન કરી નવીનીકરણ કરવાનો નિર્ણય કર્યો હતો, જે મંજૂર થયાને પણ મહિનાઓ વીતી ગયા છે. જુદા જુદા સરકારી કારણોસર રસ્તાની કામગીરીમાં મોડું થયું છે. તંત્રના વાંકે ઘણા સમયથી લોકો પરેશાન છે. છાપરા રોડ વિસ્તારની અંદર અનેક સોસાયટીઓ આવેલી છે, જ્યાં આવવું જવું લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે. છાપરા રોડ પરથી જુદી જુદી ચાર વિદ્યાર્થીઓ અને શાળાની બસો પસાર થાય છે, પરંતુ બાળકોનું ભવિષ્ય બનાવવામાં વ્યસ્ત ગતિશીલ ગુજરાત કદાચ તેમના વર્તમાનની મુશ્કેલીઓ ભૂલી ગયું છે.
સારી મોટી શાળાઓ આવેલી છે, જેમ કે એબી સ્કૂલ છે થી લઈને ત્રણ ચાર બીજી મોટી સ્કૂલો, તો એ બધા જે જનારા સ્કૂલના જે વિદ્યાર્થીઓ અને વાલીઓ એટલા બધા પ્રમાણમાં ત્યાં અવરજવર છે. અને અત્યારે જે ત્યાં જે કીચડનું સામ્રાજ્ય થયું છે એ ખૂબ જ ભયજનક છે. નાના ભૂલકાઓ અને લોકોને એટલી બધી હાલાકી પડી રહી છે કે લોકો ત્રાસી ગયા છે, ત્રાહિમામ પોકારી ઉઠેલા છે.
વિજલપુર રેલવે ફાટક ઉપર પણ કામગીરી ચાલી રહી છે અને ઓવરબ્રિજની કામગીરી પણ ગોકળ ગતિએ ચાલે છે, જેને કારણે છાપરા રોડ ઉપર મોટા ભાગનો ટ્રાફિક ડાયવર્ટ થયો છે. અહીંના રહીશો તંત્રની ઢીલી કામગીરીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ તંત્ર તરફથી માત્ર આશ્વાસન મળી રહ્યા છે.
મે મહિનામાં કમોસમી વરસાદ જે છે લગભગ પહેલા અઠવાડિયાથી જ પડી રહ્યો છે, જેના કારણે વરસાદના સમયમાં રોડની કામગીરી પ્રોપર નહીં થઈ શકે, જેના કારણે ડિલે થાય છે. અત્યારે એવું લાગે છે કે આવનાર દસ પંદર દિવસનો સમયગાળો જે છે ખુલ્લો મળશે અને જેમ આમાં વરસાદ નહીં આવે અને દસ પંદર દિવસનો જે છે સનલાઇટ પ્રોપર મળશે, તો આમાં આવનાર દસથી પંદર દિવસમાં રોડની કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
વરસાદ પડતા સ્થિતિ એટલી હદે વણસી છે કે લોકોને કાદવ સ્નાન કરીને જ પસાર થવું પડે છે. હવે શાળાઓનું વેકેશન પણ પૂર્ણ થવાના આરે છે, ચોમાસું પણ માથે ઊભું છે, એવામાં કાદવ કીચડવાળા કાચા રસ્તા પરથી કઈ રીતે જવાશે તે એક મોટી સમસ્યા છે. Hitesh Sonvane, G S T V, Navsari.